વિશ્વ મેલેરિયા દિવસ નિમિત્તે ધંધુકામાં મેલેરિયા મુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત જનજાગૃતિ રેલી યોજાઈ. અમદાવાદ જિલ્લાના ધંધુકામાં આજે વિશ્વ મેલેરિયા દિવસ નિમિત્તે મેલેરિયા મુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત ધંધુકા નગરમાં વિશાળ જનજાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલી મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી, જિલ્લા મેલેરિયા અધિકારી તથા તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર મેહુલ જાદવના માર્ગદર્શન હેઠળ યોજાઈ હતી. આજના દિવસે આરોગ્ય વિભાગ દ્વારા માત્ર રેલી યોજવાનું ન રહીને વિવિધ વિસ્તારોમાં મેલેરિયા સર્વેલન્સ કામગીરી પણ હાથ ધરવામાં આવી હતી. સ્થાનિક રહેવાસીઓને મેલેરિયા અટકાવવા પગલાં જેવી કે નાળાઓની સફાઈ, મચ્છરોના ઉપદ્રવથી બચાવ, પાણી ઠેર ન જમવા દેતા બાબતોની માહિતી આપવામાં આવી હતી. Bureau chief Sanjaybhai Jhala, Azad media live, Dhandhuka.
મેં રૂબેલામાં કાઢી હતી. રૂબેલામાં.